હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું મિક્સ કંદમાંથી બનતા સ્વાદિષ્ટ અને ચટાકેદાર શાકની રેસીપી. તો મિક્સ કંદમાં આજે આપણે રતાળુ, શક્કરિયા, સુરણ અને બટેટાનો ઉપયોગ કરીશું. તો મોટાભાગે આ બધા કંદનો ઉપયોગ આપણે ઊંધિયું કે ઉબાડિયું બનાવવા માટે કરતા હોઈએ છીએ, પણ એકલા કંદમાંથી બનેલું આ શાક પણ એટલું સ્વાદિષ્ટ અને ચટાકેદાર તૈયાર થાય છે કે વીકમાં તમારા ઘરે એક વખત ચોક્કસથી બનશે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ના થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો મિક્સ કંદનું સ્વાદિષ્ટ અને ચટાકેદાર શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત સૌથી પહેલાં આપણે ગ્રીન પેસ્ટ બનાવવાથી કરવાની છે. તો તેના માટે મિક્સર જારમાં સાતથી આઠ તીખા લીલા મરચાં લઈશું, સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલું સમારેલું લીલું લસણ લઈશું. જો લીલું લસણ ન હોય તો તમે સૂકા લસણની સાતથી આઠ કળી લઈ શકો છો. હવે તેમાં આપણે એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને સાથે આપણે એક ઇંચ લીલી હળદરનો ટુકડો ઉમેરીશું. જો તમારી પાસે લીલી હળદર ના હોય તો તમે હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર લઈ શકો છો. હવે આપણે તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને આ બધી સામગ્રીને ઉમેર્યા બાદ પાણી ઉમેર્યા વિના આ બધી સામગ્રીને આપણે દરદરી ક્રશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધી સામગ્રીને પાણી ઉમેર્યા વિના મેં આ રીતની દરદરી ક્રશ કરી છે. તો આ રીતનું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે આ પેસ્ટને ક્રશ કરવાની છે. તો આપણે ગ્રીન પેસ્ટ તૈયાર છે. હવે કંદનું શાક બનાવવા માટે મેં અહીંયા ચાર અલગ પ્રકારના કંદ લીધેલા છે, જેમાં સૌથી પહેલાં લઈએ છે સો ગ્રામ જેટલું મોટા ટુકડામાં સમારેલું રતાળું, પચાસ ગ્રામ જેટલું સમારેલું સુરણ, સો ગ્રામ જેટલા સમારેલા શક્કરિયા અને સો ગ્રામ જેટલા સમારેલા બટેટા. તો અહીંયા તમારી મનપસંદના કંદ તમે લઈ શકો છો અને ન પસંદ હોય સ્કીપ પણ કરી શકો છો. આ બધા કંદને આપણે તળવા માટેની પ્રોસેસ જોવાની છે. તો તેના માટે મેં અત્યારે તેલને ગરમ કરવા માટે રાખેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. તેલ અત્યારે હાઈ ફ્લેમ પર હાઈ ગરમ થયેલું હોવું જોઈએ. હવે બધા કંદને આપણે તેલમાં તળવા માટે રાખી દઈશું. તો આ બધા કંદને તળાવવામાં એક સરખો સમય લાગે છે એટલે આપણે એક સાથે તળી લઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર સતત ચલાવતા રહી આ કંદ ઉપરથી એકદમ ક્રિસ્પી થાય તેટલા તેને તળી લેવાના છે. તો આ શાક બનાવતી વખતે આ બધા કંદને તમે બાફીને પણ ઉમેરી શકો છો, પણ રતાળું બાફવાથી એકદમ ચીકણું બની જતું હોય છે અને આ શાકની અંદર તમે આ બધા કંદને તળીને ઉમેરશો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે સતત ચલાવતા જઈ કંદ આ રીતે એકદમ ક્રિસ્પી થાય તેટલા તેને તળી લીધા છે. તો તળાયેલા બધા કંદને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાના છે. તો ઝારાની મદદથી આ રીતે બધું તેલ નિતારી લઈશું અને બધા કંદને આપણે પ્લેટની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો કે કંદની ઉપર એકદમ સરસ ક્રિસ્પી કોટિંગ આવી ગયેલું છે. હવે તળેલા કંદને આપણે એક તરફ રાખીશું અને શાક બનાવવા માટેની આગળની પ્રોસેસ જોઈશું. હવે શાક બનાવવા માટે અહીંયા મેં એક કઢાઈમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું, સાથે આપણે એક ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરું અને રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં એક તમાલપત્ર ઉમેરીશું અને સાથે બે સૂકા લાલ મરચાં ઉમેરીશું. સૂકા લાલ મરચાં ઉમેર્યા બાદ તેમાં આપણે ત્રણ નંગ લવિંગ ઉમેરીશું અને સાથે આપણે ઉમેરીશું ત્રણથી ચાર ટુકડા તજના. હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તેને આમાં ઉમેરી દઈશું અને ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર અને સતત ચલાવતા રહી ગ્રીન પેસ્ટને કૂક કરી લઈશું. તો ગ્રીન પેસ્ટની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવાની છે. અને હવે તમે જોઈ શકો છો ગ્રીન પેસ્ટની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લઈશું એક ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, સાથે લઈશું એક ટેબલસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને હવે આપણે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલી હળદર અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આ બધા મસાલાને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર ગ્રીન પેસ્ટ સાથે સાતળી લેવાના છે. હવે આ રીતે બધું સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટમેટાં ક્રશ કરીને ઉમેરવાના છે. તો અત્યારે મેં સો ગ્રામ જેટલા ટામેટાને ક્રશ કરીને લીધા છે, જેની મેં આ રીતે પ્યોરી બનાવેલી છે. તો ક્રશ કરેલા ટામેટાને આમાં ઉમેરી દઈએ અને ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહી આ ટામેટાં કૂક થઈ જાય અને તેની સાઈડમાંથી તેલ છૂટું પડે તેટલું આપણે તેને કૂક કરવાનું છે. થોડી વાર પછી તમે જોઈ શકો છો ટામેટાં કૂક થઈ અને તેની સાઈડમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. અને હવે શાકને વધુ સ્વાદિષ્ટ અને ચટાકેદાર બનાવવા માટે તેમાં આપણે રસાવાળા શાકનો મસાલો ઉમેરીશું. તો આની વીડિયો મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે, તમારે વીડિયો જોવો હોય તો તેની લિંક વિડીયોના એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો બેથી અઢી ટેબલ સ્પૂન જેટલો હું આ મસાલો આમાં ઉમેરું છું. મસાલો ઉમેર્યા બાદ આપણે આ ગ્રેવી સાથે મસાલાને કૂક કરી લઈશું. તો સ્પેચ્યુલાની મદદથી હલાવી બધું મિક્સ કરી આ મસાલાને પણ થોડો કૂક કરી લઈએ. મસાલો થોડો કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું અથવા જરૂર મુજબ તમે પાણી લઈ શકો છો. હવે પાણી ઉમેર્યા બાદ આપણે સ્પેચ્યુલાની મદદથી બધું સરખું મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે તળેલા કંદ રાખ્યા હતા તેને આમાં ઉમેરવાના છે. તો બધા તળેલા કંદને આપણે ગ્રેવીમાં ઉમેરી દઈએ. હવે કંદને ઉમેર્યા બાદ તેને સરખા એકવાર ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. અને હવે આ સમયે આપણે આ કઢાઈને લીડથી ઢાંકી દઈશું અને ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર લગભગ સાતથી આઠ મિનિટ માટે તેલ ઉપર આવે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે, મીન્સ કે આપણા બધા કંદ કૂક થઈ ગયા છે. છતાં આપણે ચેક કરી જોવાનું છે કે આપણા કંદ કૂક થયા છે કે નહીં. તો આ રીતે આપણે ચમચાની મદદથી એક કંદ લઈ લઈશું અને ચપ્પુની મદદથી તેને કટ કરી જોઈશું. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી આપણું કંદ ભાંગી જાય છે, મીન્સ કે આપણું પ્રોપર શાક કૂક થઈ ગયું છે. હવે શાકને ચટપટું બનાવવા માટે તેમાં એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું અને સાથે એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ લઈશું. તમે ખાંડના બદલે ગોળ લઈ શકો છો અને લીંબુના રસના બદલે આંબલીનો પલ્પ પણ લઈ શકો છો. હવે તેને સબ્જીમાં મિક્સ કર્યા બાદ આપણે ફરીથી આ કડાઈને લીડથી ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ માટે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર તેલ ઉપર આવે ત્યાં સુધી તેને કૂક કરીશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. હવે લાસ્ટમાં આપણે તેમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા અને લીલા ધાણાને શાકમાં સરખા મિક્સ કરી લઈશું. તો એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર મિક્સ કંદનું શાક તૈયાર છે. આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને આપણું મિક્સ કંદનું શાક. અને ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.